નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ વિષય અંગ્રેજી નવા પાઠ્યપુસ્તક આધારિત Unit number one Health is વેલ્થનો part number four. તો શરૂઆત કરીશું લેંગ્વેજ ફંક્શનથી. એમાં છે Observe the pictures. Observe એટલે કે નિરીક્ષણ કરવું, the pictures એટલે કે ચિત્રો, ચિત્રોનું નિરીક્ષણ કરવાનું છે. ચિત્રોનું નિરીક્ષણ કરીશું તો એની અંદર તમને નીચે અલગ અલગ પ્રિપોઝિશન આપેલા છે. એમાં શરૂઆત કરીશું ઇન. ઇન એટલે કે અંદર. બીજું પ્રિપોઝિશન છે ઓન. ઓન એટલે કે ઉપર. ત્યાર પછી છે અંડર. અંડર એટલે કે નીચે. ત્યાર પછી છે બિટવીન. બિટવીન એટલે કે વચ્ચે. બિહાઇન્ડ. બિહાઇન્ડ એટલે કે પાછળ. હવે આપણે ચિત્રોનું નિરીક્ષણ કરીશું. પહેલું જે ચિત્ર છે એમાં બિલાડી એક બોક્સની અંદર છે, તો એના માટે જે પ્રિપોઝિશન વપરાયું છે ઇન. બીજા નંબરનું ચિત્ર જુઓ છો, એની અંદર ટેબલની ઉપર એક પુસ્તક છે, તો ઉપર માટે તમને પ્રિપોઝિશન આપેલું છે ઓન. ત્યાર પછીનું એક ચિત્ર છે જેમાં ટેબલની નીચે એક ગર્લ છુપાયેલી છે, છોકરી છુપાયેલી છે, તો એ જે ટેબલની નીચે છે તો નીચે માટે અંડર પ્રિપોઝિશન વપરાયેલું છે. ત્યાર પછીનું ચિત્ર જોશો, એમાં બે બરણીની વચ્ચે એક સ્ટ્રોબેરી આપેલી છે, તો બે બરણીની વચ્ચે વચ્ચે માટે બિટવીન શબ્દ વપરાયેલો છે પ્રિપોઝિશન તરીકે. ત્યાર પછીનું એક ચિત્ર છે જેમાં એક બોક્સ છે, તેની પાછળ ઉંદર બેઠેલું છે, તો એની પાછળ પાછળ એટલે કે બિહાઇન્ડ શબ્દ વપરાયેલો છે. તો આ પાંચ પ્રકારના જે પ્રિપોઝિશન આપણે જોયા એને આધારિત આપણે ફિલ ઇન the blanks જોઈશું. એમાં છે Study the picture. તમને એક ચિત્ર આપેલું છે અને એ ચિત્રને આધારે ખાલી જગ્યા પૂરવાની છે. તો Study the pictures એટલે કે ચિત્રને તમારે જોવાનું છે, અભ્યાસ કરવાનો છે. Fill in the blanks with the help of words. Fill in the blanks એટલે કે ખાલી જગ્યા પૂરવાની છે. વિથ એટલે વડે, હેલ્પ ઓફ વર્ડ્સ એટલે કે જે શબ્દો આપેલા છે, ક્યાં આપેલા છે? તો કે from the box given below. તમને નીચે બોક્સ આપેલું છે, એ બોક્સની અંદર શબ્દો આપેલા છે, એ શબ્દો પરથી ખાલી જગ્યા પૂરવાની રહેશે.
હમણાં આપણે પ્રિપોઝિશન સમજી ગયા. એ સમજી ગયા એ પ્રિપોઝિશનનું પહેલાં આપણે ગુજરાતી જોઈ લઈએ. ઇન એટલે કે અંદર, ઓન એટલે ઉપર, બિટવીન એટલે કે વચ્ચે, બિહાઇન્ડ એટલે કે પાછળ, અંડર એટલે કે નીચે. તો પહેલાં આપણે શરૂઆત કરીશું ફર્સ્ટ ફિલ ઇન the બ્લેન્ક્સથી. એમાં છે The cat is blank the computer. તમે ચિત્ર નિહાળશો, ચિત્રનું નિરીક્ષણ કરશો તો એની અંદર જે બિલાડી છે, the cat છે, એ ક્યાં છે? તો કે કોમ્પ્યુટરની પાછળ છે. પાછળ માટે જે શબ્દ વપરાયો છે પ્રિપોઝિશનનો એ છે બિહાઇન્ડ. આપણે બોક્સમાંથી બિહાઇન્ડ શબ્દ આપણે ફિલ ઇન the blanks કરવાનું છે. સેકન્ડ નંબરનું જે ફિલ ઇન the blanks આપણે જોઈએ તો એની અંદર છે The dog is blank the bed. આપણે ડોગની પોઝિશન જોઈએ કે ડોગ ક્યાં છે? તો ડોગ આર્યો બેડની નીચે છે. તો નીચે માટે જે શબ્દ વપરાય, જે પ્રિપોઝિશન વપરાય એ અંડર છે. તો આપણે ખાલી જગ્યામાં આપણે ફિલઅપ કરીશું અંડરથી. ત્યાર પછી થર્ડ બ્લેન્ક છે The bed is blank the windows. જે બેડ છે એ બેડ ક્યાં છે? તો કે બે વિન્ડોની વચ્ચે છે. આ એક વિન્ડો અને સેકન્ડ વિન્ડો, બે વિન્ડોઝની વચ્ચે છે, બે બારીની વચ્ચે છે. તો વચ્ચે માટે જે પ્રિપોઝિશન વપરાશે બિટવીન. તો આપણે જે બ્લેન્ક્સ છે એને આપણે બિટવીનથી ફિલઅપ કરીશું. ત્યાર પછીની બ્લેન્ક્સ છે The books are blank the box. બુક્સની position આપણે જોઈ લઈએ તો કે અહીંયા બુક્સ છે એ બોક્સની અંદર આવેલું છે, બરાબર, અંદર મૂકેલી છે. તો અંદર માટે આપણે કયું પ્રિપોઝિશન વાપરીશું? ઇન. તો આપણે જે બ્લેન્ક છે એને ઇનથી ફિલઅપ કરીશું. And the last blank, The computer is blank the table. આપણે કમ્પ્યુટરની પોઝિશન જોઈએ અથવા કમ્પ્યુટર છે એ કેની ઉપર છે? તો કે ટેબલની ઉપર છે. ઉપર છે એટલે એના માટે કયું પ્રિપોઝિશન વપરાશે? ઓન. તો એની અંદર આપણે ઓનથી ફિલઅપ કરીશું. તો આ પ્રમાણે તમારે પણ આ પાંચે પાંચ પ્રિપોઝિશનની તૈયારી કરવાની છે. તમારા નોટબુકની અંદર તમારે સારા અક્ષરેથી લખવાનું છે. ધન્યવાદ.